મનની જેટલી ઈચ્છાઓ આપણી એ બધી મૂકી બસ એક જ ઈચ્છા, ઈશ્વરની આશા. અને ગુરુ મળ્યા પછી ભગવાનની પણ આશા ના રાખવી જોઈએ. નક્કી પણ હોવું જોઈએ કે મને ગુરુ મળે એ જ મારો ભગવાન, નામ મળ્યું એ જ મારો આત્મા. અને આત્મા નામથી નોખો નથી.
હમ
ઘણા નામ મળ્યું તો આંખી મેકીને આત્મા જોવો જોઈએ. સકેડામાંથી પડ્યો છે આડોવરો શરીરમાં, લોટીમાં પડ્યો હ, હૃદયમાં હ, આ બધું બળી જાય ખોટાઓ.
હમ હમ.
આ બાળક જાણી એકે સકડા રે એ સકડાની નેર.
સાચું
અરે બાબા.
ખાલી ગુરુના વચનમાં આત્મા છે. જે નામ આપ્યું એ જ આત્મા છે.
સાચું બાપા.
તોય આપણને નક્કી નથી થતું. અને ઉગારામ બાપા તો આમ જાહેરમાં કીધું વાણીમાં, પોતાના અનુભવમાં કે આ તમારા પુણ્યના પારખામાં ગુપ્ત દાન દેજો, સર્વમાં શાંતિ તપ સોહમ તમારો આત્મા ઓળખી લેજો.
લેજો લેજો.
ચતુર્થ પદ, ચતુર્થ પદ રામ, આ ચોથું પદ ઓળખાવીએ તમારો આત્મા મારા બાપ.
સાચું બાપા, સાચું
અને ગુરુ આપણો પરમાત્મા, તમે સ્મરણ કરો એ તમારો ગુરુ હ, તમારો પરમાત્મા હ. અને ગુરુમાંથી જે આવ્યો પ્રગટ્યો એ તમારો આત્મા. માના કુખમાંથી આવ્યો દેહ અને ગુરુમાંથી જન્મ્યો એ તમારો આત્મા પ્રગટ્યો.
સાચું બાપા, સાચું
હા.
નાભી કમળ ઘટ માય સોહમ ઉઠે રે હસ જપે અજંપા જાપ, ઈનો તાર ના તૂટે. આ સળંગ તાર સો સળંગ સૂત્ર. બીજા તાર હાથિયામાંથી તાણા વાણામાંથી ઊંચા નથી આવતા આપણે. એટલે છેલ્લે આમાં ટૂંકાણમાં કહી દઈએ આપણે કે ભોજા બાપા કે કે તન મન જેને સોંપ્યા ગુરુચરણની માય, આવરણ એકે આવે નહીં તે ગુરુની સાય. અને એ વખતે ઉગારામ બાપાના જમાનામાં લાભો દાદા, ભોજા બાપા, પૂજા બાપા, હરજીવન બાપા, આ જે પુરુષો અમરુવાળા બાપા, આવા બધા કાઠી દરબાર ત્રણ રાજી પુરુષો, દેવગામ અમરુ બાપા, પાળિયાદ અમરુ બાપા, આ બધા પુરુષો એ વખતે લાજ મર્યાદ મૂકી અને ગુરુના શરણમાં સુસાના જમાનામાં ગુરુમાં ભગવાન જો સામાન્ય વાત કહેવાય મારા બાપ.
સાચું. સાચી વાત છે બાપા.
અને જો એ નેખમ નાખી ગયા, કમાઈધારી પુરુષો થઈ ગયા મારા બાપ. અને એની કમાણી ખાપે ફૂટો હે. આજે આપણે ઉગારામ બાપાની કમાણી દિવસે દિવસે હવાઈ જ થાય, વધતી જ થાય.
હા, તે જ જાય.
કોઈ દી ક્યાં કહો ઉગમ પદમાં બોલ લાગી ગયા, હવે ગુરુનો ગુણ ના ગાતા, હવે પતી ગયું, ભજને પૂરું થઈ ગયું.
નહીં.
વાહ વાહ.
સાચું બાપા.
હવાય જ થાય ને મારા બાપ. આપણે એમ થાય લાભુ દાદા જાય પછી શું થશે?
સાચું.
અત્યારે કેટલા લાભુ દાદા,
હા, સાચું
હા.
હા, અત્યારે આપણે તો છેક ઠેકાણે. અને તમને તમારા ઉગરવાનું તો જ્ઞાન આપ્યું જ છે ગુરુએ.
આપ્યું બાપા, સાચું.
આ તો મહાપુરુષોનો પુરુષાર્થ છે કે પોતે ઉગરન અનેકના ઉગારા કરે, એનો પુરુષાર્થ છે. અને તમારે કંઈ ના કરો, ખાલી વિશ્વાસે વળગાડ્યો. ભોજા બાપા કે વિશ્વાસે વાણ વધરે, વિશ્વાસે ભાગે કાળ, કાળ અમારા પૂંભળા જમગુરુ કા ગુલામ, વાગ્યા નગરા જીતકા એના વૈકુંઠ હોગા મુકામ.
મુકા.
ચાલ ચાલ વૈકુંઠ જ ને તારું નામ આમ તો એક પ્રેમના તાંજણે મારા.
અરે બાપા, અરે
પ્રેમનો તાંજણો એટલે આ સતના.
સાચું.
દો ઘર ઉપર સત ચલાયા, દો ઘર એટલે શ્વાસ શ્વાસ, સત એટલા નામ, નામ ચલાયા, દો ઘર ઉપર સત ચલાયા, ન જાણે નારાયણ કે રામ.
આજના.
અને નારાયણ કે રામ કહી ગયા, જે અવતારી પુરુષો કહી એને ગુરુની જરૂર પડી મારા બાપ.
હા બાપા.
સાચું બાપા,
એના આત્મ સ્વરૂપ ઓળખવા માટે ગુરુને જોઈને કે એ ભૂલવણી ભાગમાં ખાલી સામાન્ય ભૂલ કરીને અવતાર લીલામાં તોય કર્મ ભોગવા પડ્યા. જો બીજા અવતારમાં એના ચૂકવણા કરવા પડ્યા.
સાચું બાપા, સાચું.
હવે આપણે તો ગુરુ વગરનું જ્ઞાન હોય ને જેટલું બધે આપણે આ લીલાયું કરી બધી, હવે એના ભગવટા નહીં આવા સાચું બોલજો.
અરે અરે.
હા,
આવા અવતારોને આ માયાએ છોડ્યા નથી, આપણી શું થાય?
સાચી વાત છે.
હા બાપા.
એટલે જો ગુરુની સત્ર છાયા મળે, ગુરુની કૃપા થાય તો આમાંથી ઉગારો. બાકી વાતો કરવાની, અમને ગુરુ મળ્યા અમે આમ કરી તેમ કરી, બધું વાતું જ છે.
છે. સાચું બાપા.
ગુરુ કૃપાની જરૂર છે. અને ગુરુ કૃપા ક્યારે થાય? તમારું પાકું તો ગુરુની કૃપા, આપણું કાચું ગુરુની કૃપા ક્યાં થાય?
ન થાય.
પાત્ર જ કાચું હોય પછી શું કરવાનું આપણું?
સાચું.
પાત્રનો સ્વભાવ જીવનમાં તનથી મનથી તનથી ગુરુની સેવના કરી દો મારા બાપ.
અરે.
અને બીજો વિચાર ના હોવો જોઈએ. ગુરુ મળ્યા પછી વિચાર અહીંયા જ શૂન્ય થઈ જવા જોઈએ. ગુરુ મળ્યા પછી તરત આપણે વિચાર શૂન્ય કરવા આખી જિંદગી ભજન કર્યા કરી. પેલા જીવન આઠ આઠ કલાક સુધી સત્તર સત્તર ગુરુ કર્યા, અઢારમાં મળ્યા તો આઠ આઠ કલાક સુધી ભજન કરતો હતો, પણ જ્યાં જે હતું સાઈડ આઉટ થઈ ગયો હતો, એને બહારથી ભગવાન જોતો હતો, પેલા થઈ ગયેલો ને થવાનો તેની વાત જોતા હતા.
વાત જોતા.
આપણે શું કલકી અવતારની વાત જોઈ તેથી અચોક નહીં તમે આ દેહમાં.
હા હા.
સાચી વાત છે.
અને કદાચ રામ અવતારમાં કૃષ્ણમાં અવતારમાં હતા, આ દેહ કરી ખ સ તમને યાદી હ.
નહીં બાપા.
હમ.
અને આપણે વાતો કરી કે અવતારોની વાતો કરી થવાના થઈને એટલે આ રોકડો મળ્યો એની પ્રતીતિ નથી, હજુ વાત જોઈને બેઠા. હાજરમાં મળ્યો ગુરુ. એ ઉગારામ બાપાએ કીધું પુરાણ બ્રહ્મ પુરુમ પુરાણ બ્રહ્મ પુરુષોત્તમ પરિબ્રહ્મ સદગુરુને દેખું હાજરા હજુર.
હાજર.
અનુભવી ઓળખો તો હરી નથી તમારાથી સ્વયંથી દૂર, તમારા વગરનો ભગવાન નથી.
દૂર.
અને ખરેખર આપણા વગરનો ભગવાન ક્યાં મળશે?
સાચું.
નહીં.
તમે જેથી ભગવાનનો ગોત્યો તેથી નોખો પડીને ભગવાન આ સુધી કોઈ મળ્યો નથી, મળવાનો પણ નથી.
મળવાનું નથી.
અને નોખો પડીને જોવો હોય તો આપણા ગુરુને જોઈ લેવો મારા બાપ.
તો
સાચું બાપા.
હમ.
અને ગુરુને જોવો હોય તો આને ખોવો પડશે, દેહનો દાવો છોડવો પડશે તો ગુરુ ભગવાન દેખાય. હું દરબાર થઈને ગુરુમાં ભગવાન ના જોયું, કોઈ પટેલ થઈને ભગવાન ના ગુરુ ના જોયું, ભાઈ ભાઈ ના ભજન કરે, ગુરુનો બાળક છો તો ભજન થાય.
સાચું બાપા.
ગુરુ બાળકના વચન પૂજે, આ વાતો કોને જઈને પૂછે કીધું
પૂજે.
હા, પૂજ્ય.
ટૂંકમાં. એટલે મારા બાપ ગુરુના બાળક બની જાઓ. અને જેવા સો મહિનાના ગભરું રામાપીર બન્યા હતા, કબીર બન્યા હતા, તારા આ બધી ગહાણી વીની વેચો અત્યારે વેચાય અત્યારે.
હા, સાચી વાત.
હમ.
ભાવ તાલ કર્યા વગર નહીં વેચાતું જ્ઞાન કબીર સાહેબનું. તારે ચિયા સંપ્રદાયમાં એવું કબીરનું જ્ઞાન નહીં લેવું પડતું હોય.
હા બાપા. સાચું.
પણ સો મહિનાના ગભરું બાળક થઈ રામાનંદ સૈન્ય તો થયા.
બાળક થઈ ગયા.
હવે સો મહિનાના બાળકને ખબર હોય હું પટેલ છું, દરબાર છું, બ્રાહ્મણ છું, હા ખબર હોય.
ના બાપા, ના હોય.
અને બધા હરખું જ જોવે ને, હા, અને બધાને હરખી આંસુ, હરખા કાન અને હસતા જ હોય. જોજે છોકરા રમતા હોય ને, માટીથી રમતા હોય, ધૂળથી, તોય હસતા હોય. અને આપણે પાંચસોના બંડલ વેચતા હોય તો મેં ચિંતા હોય, કારણ ખોટો નહીં આમાં એકાદ ઓછું ના થવું જોઈએ, હા વધવું જોઈએ.
હા સાચું.
કરોડ ત્યાં હમણાં દિનુ બાપાએ કીધું ને, આ લાલ આશા તૃષ્ણાની વધતી જાય આપણે.
થઈ જાય. સાચું.
એટલે હજુ આશ્રમે ઘણા મોટા કરવા એટલે, પણ હજુ તારા પાંચ ઘરના નહીં આવતા તું આશ્રમ કરી શું કરીશ?
અરે બાપા.
સાચી વાત છે.
પાંચ જણા ખાલી પરમોજ્યા હોય તો ગુરુ પૂનમનાથી કેટલાય હંધેવા મોકલો તારે એવડો આવતો હોય. લ્યો ગુરુ પૂનમનાથી
વાહ બાપા.
સાચી વાત છે બાપા.
એનો ઝંડો તો નાખી દીધો ગુરુ પૂનમ, પણ પૂજા કોણ કરે? એની બૈરી અંગૂઠો કદાચ પૂજા મેળ ખાય.
ના,
હા.
ઘણા તમારા ઘરે અંગૂઠા લાલ કરીને ચીના કરો કે આપણે તો આ બૈરાને નહીં કહેતા કે હાથે ને હાથે કે,
આ
આજે કરી લેવાનો.
હા હવે હાથે ને હાથે ગુરુ થઈ જાય.
સાચી વાત છે.
અને આ બધામાંથી નીકળો મા બાપ મહાપુરુષો કે. અને આ હીરા બાપાએ જો આખી જિંદગી ભાવ કર્યો. ગીજુ બાપા લાભુ દાદાથી મોટા ભાઈ હતા, પણ ગુરુની આજ્ઞા નથી, કોઈ દી ઉપદેશ ના કર્યો.
હા સાચું.
આ બાઘા બાપા જયંતિ બાપાના મોટા ભાઈ, અને ખરેખર આપણે સંત મતે વિચારીને તો બાઘા બાપા પૂજારામનો અવતાર કહેવાતા,
હા, પુણ્ય બાપાનું.
હા.
સાચું.
પૂજારામનો અવતાર.
હા,
પૂજા બાપાએ છેલ્લી ઘડીએ કીધું કે દેવા દેવજીભાઈ, ઉકાભાઈ, તમારી સેવાથી એટલો બધો હું રાજી થયો હું કે તમારા ઘરે છોકરો થઈને આવું બદલો હાલવા.
સાચી વાત છે.
અને આયા. અને ઉગારામ બાપાનો નિશ્ચય હતો કે આ બે ભાઈને વચ્ચે કોઈ પ્રજા નથી, છોકરો થાય ને મહિનાનો બે મહિનો પાંચ મહિના જતો રહે.
હા,
એટલે ઉગારામ બાપાએ એક વખત દાઢી હાથ નાખીને કીધું, બધો હવે થશે આપને ટીકા દેવા બે થશે. એમાં પેલો પૂજો બાપો આવ્યો પટાળા અને એ રોતો હતો.
અરે વાહ.
એટલે ઉગારામ બાપા પાસે લઈ ગયા ને તે બાકડો કીધો, નામ બાકા બાપા થઈ ગયું.
અરે અરે બાપા, અરે.
અને આખી જિંદગી જયંતિ બાપાનામાં નાના ભાઈનો ભાવ ના કર્યો, એને કાયમ મોટા રાખ્યા.
હા બાપા.
બાપા બાપા જ કહેતા, જયંતિ ભાઈએ નહીં, જયંતિ બાપા નહીં. આપણે જઈને કે બાપા સો, બાપા સો.
હા બાપા. હા
અને ઠેલી લઈને શાકભાજી લેવા જતા હોય, સાયકલ લઈને જતા હોય, અને સત્સંગ મેળા હોય ને તો ખુરશી નાખીને બેઠા હોય તો પેલો સિક્યુરિટી બેઠો હોય,
હા,
આપે.
કોઈ ના ખબર પડે કે જયંતિ બાપાના મોટા ભાઈ છે, પૂજારામ પઠાણનો અવતાર છે.
મોટા ભાઈ સારું, કોઈ ના.
કોણ કે
સાચું.
આ કમાઈ મારા બાપ પૂર્વની. અને હજુ હમણાંની વાત કરું ને, આ તો જાહેર કહેવાય નહીં, પણ જયંતિ બાપાના ઘરે ઘનશ્યામ બાપાનો નાનો દીકરો ધ્યાનમ.
હા હા,
હવે એ આ જયંતિ બાપાના સત્સંગમાંથી વાત એને એક પકડી. આ વખતે વાત કરતા હતા જયંતિ બાપા કે આ ભક્તિ બે હાથમાં લાડવા હર, હા, લાડવા ખાતા ખાતા ઝઘડો જીતી જાય એવી ભક્તિ આપણને સહેજ ભક્તિ ઉગારામે આપી.
બીજમાં. હા સાચું.
તે આખી ગત મંડળ શું કે હાચું બાપા હાચું બાપા. લાડવા તો બધાને ખબર, કઠણ બોલવા આવે તરત કે આમાં નહીં, આપણે ના હાલી ટૂંકમાં.
સાચી વાત છે. ના હાલે.
પછી વાયન વાય એમ કીધું એમને કે તમને દાદા ખબર છે, તમે નાના હતા ત્યારે મેં રમાડ્યા હતા.
સાચું.
આ બધા પ્રમાણ જીયા ભક્તિના મારા નાનું છોકરું બે અઢી વર્ષનું હવે આવી વાતો કરે.
સાચું.
હીરસાગર બાપા પાંચ વર્ષના મળ્યા ને આવી વાતો હીરા જેવી કરતા હતા. હીરો નામ પડ્યો અને ખરેખર એનો હીરો જોવો તો હીરસાગર બાપા આખો હીરાનો સાગર બની ગયા અને ઉગારામને પ્રગટ કરી આખી હુકમ ફોજ ઊભી કરી દો.
મોજ બનાવી. સાચું બાપા.
આ બધા કમાઈ ધાર્મિક પુરુષો પૂર્વની આ ભક્તિના પ્રમાણ છે.
સાચું.
નકર ખિસ્સા કાતરું આવે બીજું શું કરે? બાપનો બાપનો છોકરો ઘરે ના આવે ને તો આમ ચિંતા કે આવડો આવો સારું ભલા તે કરીને ના આવો સારું.
સાચી વાત.
આજે ઉતા ના આવે ગયડામાં આવતા.
સાચી વાત.
હવે આપણે આ આ ઉગારામ બાપાના જે બાળકો હોય ને, જે સંતો મહાપુરુષો આમ જ આવવાના હોય, પણ તમારું ક્ષેત્ર સફળ કરો તો એવું ભૂમિ હોય એવા બીજ પાકે ને મારા બાપ.
એવું જ થાય બાપા.
હા બાપા.
સાચું.
આપણે ભૂમિ તો ખેડવી જ પડશે ને મારા બાપ.
હા હા.
હા.
અને જે પતિ પત્ની જે ભક્તિ જે ગુરુના પરાયણ છે ત્યાં સંતોના અવતરવાનો ઈચ્છા થાય કે અહીં હું અવતાર લઉં મારા બાપ.
સાચું બાપા. સાચું.
હમ હમ
કારણ કે તો સ્વતંત્ર એ કુદરતના ક્રમમાં આવતા નથી. સંતો સ્વતંત્ર પોતાની ઈચ્છાથી વિહારી, જ્યારે આવો ત્યારે ઈચ્છા ધારે શરીર ધારણ કરે, જ્યારે કામ પૂતી જાય એટલે શરીર મૂકી દે, સદેહ મૂકી દેતા હોય સમાધિમાં મહાપુરુષો.
સાચું. સાચું.
આ પ્રમાણ ભક્તિના. એટલે મારા બાપ છેલ્લે કીધું કે સે સદગુરુની સાય આવરણ એને ના આવે, પણ એ સાયમાં મન શીતળ રહ્યું, અવર ભટકે ના બીજું ક્યાંય.
હમ
સંકલ્પ વિકલ્પ મનના મટી ગયા અને કે રહ્યા વચનની માય. હવે મન જ મટી ગયું, સંકલ્પ વિકલ્પનું ગૂંચળું જ મન હતું.
મટી ગયું.
હમ
સાચું બધું.
આ હાથું આ ખોટું, તર્ક ના વિતર્ક આ બધું કોણ કરતું હતું? મન બુદ્ધિ.
મન.
અને આ સંસારમાં જો ભૂલવણીની વાત પડતી હોય ને તો મન અને બુદ્ધિ જ છે.
સાચું બાપા.
હવે ગુરુને કીધું નહીં કરતા મનનું કીધું કરી આપણે, બુદ્ધિનું કીધું કરી.
હા.
એમ જો ગુરુનું કીધું કરે તો જીવ તરી જાય મારા બાપ ગુરુની આજ્ઞામાં. એટલે બાપાએ શું કીધું કે રહ્યા વચનની માય, જેના માથે ગુરુની સાયા ટળી હોય એના સંકલ્પ વિકલ્પ મટી ગયા અને કાયમના માટે વચનમાં રહ્યા. અને વચનમાં રહ્યા એના માટે શું કીધું કે વચનમાં રહી જાણી જેને આજ્ઞા માને
થઈ જશે.
એને થઈ જગતમાં જાણ. એના બોર્ડ મારવા નથી પડ્યા કે આવી જજો અમારે તો આવી જજો,
નહીં બાપા.
હા ગુરુ પૂનમે આવી જજો, ફલાણા દાડે આવી જજો, હા આવી જજો, તમારા શ્વાસ આવો.
ખાલી.
આ ખોટા વેડફાય છે, હમણાં બાપાએ આવ્યું છે પરવાનો.
હા હા
સાચું.
હા હા હમણાં આપ્યો અધિકાર. નવા બેન દીકરીઓ આવ્યા હોય, વહુ આવ્યો, દીકરા આવ્યો હોય, તમને સી કહો ખોટું આવી બગડે.
હા.
લેતા.
વાહ, ભક્તિ શું કરે, આ ભક્તિ શું કરે.
અરે બાબા.
આના બોર્ડ મારવા પડે, આની એડવર્ટાઈઝ હોય મારા બાપ? એની એડવર્ટાઈઝ ના હોય, એ તો સામેથી આવો અધિકારી હોય. એક રામગઢ મહારાજ થઈ ગયા મોટા, ત્રિકમ સાહેબ અને ખીમ સાહેબની વાત છે. એ ત્રિકમ સાહેબ જ્યારે એના ખાતું કંઈક ઉઘાડ થયો દિલમાં, પૂર્વના સંસ્કાર જાગૃત થયા, તો રામગઢ મહારાજ પાસે ગયા, તો એ પોતે સમાધિ સ્થિતિમાં હતા. પુરુષોની નિશાની અનુભવી પુરુષોની, એના ઘટમાં આ ઉજાગર થયું હોય એની આ નિશાનીઓ આપણું મન એ શાંત થઈ જાય. ગમે એટલા ઉલાળા મારતું હોય એ જાય એટલે શાંત થઈ જાય. એટલે આને તરત માગણી કરી, બાપા મને આ ઉપદેશ ના આપો, નામ ના આપો. રામગઢ મહારાજે કીધું કે ભાઈ ત્રિકમ સાહેબ, જો કે એ તો અંતર ધ્યાની પુરુષ હતા, ત્રિકાળ ધ્યાની હતા, એને ખબર નહીં કે આ હનુમાનનો અવતાર છે, આ સામાન્ય પુરુષ તો છે નહીં ત્રિકમ સાહેબ. હવે આ એવા માણસને ગુરુ કરવા કોણ નામ હતા? આજુ પછી એના ગુરુ થાય તો એનું વતન. હા,
હા બાપા, સાચું.
પણ આને શું કીધું કે જાઓ ખમૈયા સાહેબ પાસે, લખીમ સાહેબ પાસે રાપરમાં, અને અહીંયા તમારું ખાતું.
હમ.
અત્યારે તો બીજાની ઊંડી પોતે વતાઈ નાખો, દલાલો અત્યારે કમિશન વાળા
સાચી વાત.
અરે બાબા.
ઊંડી કોઈની હોય એ વટાઈ લે વચ્ચે. અમે વાહ એવા છો અત્યારે
હા, સાચું.
અરે બાપા, અરે.
પોતરો રોકીને બેસી જાય, વારી ના થાપ અને થાપેલા થાણા શું કામ કરે?
એ ટૂંક.
હાલ એ કદાચ બળતણમાં જાય અડાયા કામ આવવામાં, થાપેલાનું કામ નથી.
અરે.
પાંચ પાંચથી નક્કી કરીને ગુરુ થઈ જાય એવું હોય. સભ્ય નથી થતા અત્યારે તમારા બા.
સાચી વાત છે બાપા.
અરે બાપા, અરે.
સભ્ય કરવો હોય ને તો એ આખા મહેલાના લગભગ ન તો ઘરના મત નહીં મળતા.
હા બાપા.
અમારા ગામમાં સરપંચમાં કાયમ એક ભાઈ મત આ વોટિંગમાં ઊભો રહે કાયમ, પણ એના ઘરના વચ્ચે રહે ને એટલાય નતા મળતા.
ફોર્મ પર.
એટલે સાચી વાત કરું, આ બંનેની વાત છે.
હા.
ગુરુના ઘરમાં એની વૈરી જ ના માનતી હોય. એક ભાઈને રાતે ચાદર આલી અને સવારમાં બૈરી બચારી કે કાલવા જઈ છે, આ બધું હાલવા ક્યાં જઈ હતી? હજુ તો ગુરુ ઘરે નહીં ગયા, ઠોકમ ઠોક બૈરી હારે બાજુ બાજા ક્યાં જઈ હતી મને પૂછ્યા વગર આમ ના તેમ ના. અત્યારમાં તારા હું જ ભૂલી ગયું તું, અહીં બાપા આમ સામ કોણ આમ કરી બૈરાને મારી મારી જોઈ નાખ્યું ઘડીકમાં.
લ્યો.
વાહ, ગુરુની સાદર ક્યાં સુધી કામ કરે?
સાચી વાત.
અરે.
એટલે અમારે એક સંત હતા કે અમે ગુરુના સાદરનું ના હાલવી છે, ગોદડા હાલવા જે હોટી તો હોઈ જાય, હારા ઠેલા લઈને આ નાટા ગામો ગામ ક્યાં જાય
હા, વિજય બાપુ.
સાચી વાત છે.
એવું બોલ્યા. આવો કઠણ વાક્ય બોલ્યા અને એ નીચાવાળો પુરુષ હતો, એટલે મારે સહી કરવી પડી.
કઠણ વાગે. હા બાપા.
સાચી વાત છે.
હા બાપા.
હવે આમને ગોદડા દાડો જે વિરેત કરા સમજી પાણ બાપો કે પાણ કે ભટકી નહીં, મથી જમાઈ સમજીને હોઈ જાય, તારે કરવું નથી કઈ,
હા.
કઈ સાચી વાત.
ઠેલા લઈને ફરજ નહીં, ઠેલા કરવા.
હા હા બાપા.
સાચી વાત.
આ બલિહારી મારા બાપ.
અરે અરે.
લોકો ગાયો ગોતવા જાય, ઢોરા ગોતવા જાય, આવડા ગુરુ ચેલા ગોતવા જાય. હા, અને પાછું ચેલાને કે તમે ભગવાન છો, તું કોણ છું માંગણ?
હા હા બાપા.
તું માંગણ છું?
હા.
એટલે આ બધી બલિયારી મારા બાબા કળિયુગની અજાણ્યું બધી ભક્તિમાં પ્રપંચ પાખંડ અખંડ ઓળખતા નથી. નકે એક મહાત્માએ કીધું કે પ્રથમ પૂજું મારા સદગુરુદેવ, અખંડને આરાધવા, ખોડી જોયા મેં પિંડને બ્રહ્માંડ, સોહમને સાધવા.
વાહ વાહ.
સાચું બાપા.
આ ગુરુની ગતિ મારા બાપ.
હા બાપા.
બીજી રીતે આપણે વાતો તો આપણે બધા શીખી ગયા, હું તમે બધા. અત્યારે તો તમે જેની કોપી કરવી અત્યારે કરી નાખે, રાષ્ટ્રપતિની સહી કરી નાખે ને અત્યારે એવું નહીં.
વાહ વાહ.
અરે બધા પછી લો, અત્યારે તો એ પેલું એઆઈનો જમાનો, પેલા થઈ ગયેલા પુરુષોને બોલતા કરી દે તો
હા. હા.
હા,
અત્યારે તેવો જમાનો આવી ગયો, બરાબર?
ઓ ઓ હા.
તમે વશિષ્ઠને વિશ્વામિત્રને બોલતા કરી દે એવા લોકો હતા.
હતા ના. હા.
હા હા, એ કેવા મોટા કહેવાય કે આ જમાનો અત્યારે નકલનો, અસલ તો રહ્યું જ નથી મારા બાપ,
હમ.
નકલ થઈ ગઈ.
નકલ છે અસલમાં.
હમ.
એટલે અસલના કોક જ હેરે મારા બાપ. ના ના, નકલ ઉપર કદાચ બાના ખત થાય, કોક બચારા ભોળો ખેડૂત હોય ને તો નકલ ઉપર બાના ખત કરી આલે, પણ દસ્તાવેજ વખતે અસલ જોઈ.
હા હા, સાચી વાત છે.
હમ. હમ.
દલાલો ડાયરેક્ટ કદાચ પાંચ પચીસ રૂપિયાની પેલી નકલ લઈ આવવા મામલતદાર નહીં,
કરી નાખે. હા,
હા.
અને એના પર બાનું લઈએ કહીએ, પણ દસ્તાવેજ ના કરી કે દસ્તાવેજ તે અસલ જોઈ.
હા. હા.
હા,
એમ અસલ હશે ને એના દસ્તાવેજ થવાના, બાકી નકલ જેટલી રખડે મારા બાપ, નકલ જેટલી રખડે.
સાચું બાપા, સાચું.
હા બાપા.
એટલે બીજી રીતે હવે આપણે ટૂંકમાં લઈ લેવું છે. જો કે આ બે જરૂરી વાત છે, બે જરૂરી વાત, બે જરૂરી, કોઈની જરૂર કાતરની ખોટું હોય કાપવું પડે વધારાનું.
હા બાપા.
મૂર્તિ બનાવી તો વધારાનો ભાગ કાઢી નાખવો પડે બહાર, તો મૂર્તિ સાચી કઢાય. એટલે બીજી રીતે આપણે ગુરુ મૂર્તિ કંડારવી મારા બાપ, આપણે ભંડારવી નથી, આમાં કંડારવી છે, એના હૃદયમાં ધારણ કરવી છે. હવે ટૂંકાણમાં બાપાએ કીધું સદગુરુ એ જ સદગુરુથી અળગા રહે નહીં, એને સહેજે સમરણ થાય, એને સમરણ કરવું ના પડે, સમરણ થયા કાયમ ગુરુના ભેગા રહેતા.
હા
આ ઉગારામ બાપા જેટલા ભેગા રહ્યા એ બધા માન થઈ ગયા. લ્યો હવે એમના લાભુ દાદાને ચીધી ભજન કરવા બેઠા છે, સાચું બોલજો, આખી વેકીને ચીધી બેઠા છે.
હા, સાચી વાત.
આ ભોજા બાપા કડીકમાં નોકરી હોય, પાછો બાપાનો સત્સંગ એ પહોંચી જાય વાલી માન બે
હા, સાચું
રોટલા કરો.
સેવા કરવા જતા રોટલા એ ભજન સી ટાઈમે કરતા હશે મારા બાપા. ચાલુ નોકરી જતા રહે સત્સંગમાં ઉગારામ બાપાના.
સાચું.
અને તોય આવા મહાન પુરુષો જો ને એકમ વેલનાથનો અવતાર જેને કહેવાય, મને ના મનાય વેલનાથનો અવતાર બાપા ઉગારામ બાપા.
અરે.
કોઈ કે જીવણ બાપા ઘોઘાવદરથી ઉગા બાપાના રૂપમાં આવ્યા, તો આપણને બધા અવતારી પુરુષો મળ્યા, અમારા સામાન્ય પુરુષો મળ્યા.
હમ.
એટલે આપણે ટૂંકમાં બીજી લારમાં નહીં પડવું, આપણે નક્કી કરી લીધા છે એ વાતો આ બધી ટૂંકમાં.
સાચું બાપા.
બીજી રીતે કઈ તો કે સદગુરુથી અળગા રહે નહીં એને સહેજે સમરણ હોય. પછી કે દેવ થઈને એ તો પૂજાણા ના, વેદના વાણી સાત પૂરે એ સાચા સંત કહેવાય. અને એની સાક્ષી વેદ વાણી
સાચું બાપા.
એ બોલે છે ને, આમાં બોલે વેદ વધે સો વેદ. અને એની વાણી, એની વાણી કઈ બદલાવે? પતિવ્રતા નાર હોય ને, પતિથી લાભ થયો હોય ને, તો એની કાયા કઈ બદલાવે? ને કહેવું ના કે એને કઈ બતાવવું ના પડે બધા એને. હે, પીવું મળ્યાના પારખા એની કાયા કઈ બદલાવે,
સાચું. સાચું બાપા.
હા બાપા.
ગુરુ મળ્યા પછીની રહેણી કઈ બદલાવે.
લાવા.
હા.
કે ભાઈ આ તો ગુરુ વગર બીજું કંઈ કરતો જ નથી.
સાચું.
હા.
હમણાં અમારા આખું ગામ કહેતું હતું કે ભોજા બાપા એના પર કામણ કરી નાખ્યું, અને કરવું જોઈએ કામણ,
હમ.
સાચું.
એના વગર બીજું કોઈ ભારતો જ નહીં કે ના જ ભારવું જોઈએ.
હમ. હા.
ગુરુ વગર બીજું દેખાય ને તો માનજો કે કાંસમાં કણું પડ્યું,
હમ.
સાચું.
હું પણું ના પણું ના દેખાવું જોઈએ, આપણું હું પણું ના દેખાવું જોઈએ, તો ગુરુની સ્પષ્ટ છબી આમાં હૃદયમાં કંટાળાય મારા બાપ.
હમ.
છેલ્લે કહી દીધું બાપાએ કે ગુરુ સદગુરુ એ જ પરમ સુખદાતા. આત્મસુખ એટલે પરમ સુખ, નામનું સુખ એટલે પરમ સુખ. ગુરુ એ જ પરમ સુખદાતા, આવું સમજે વિરલા કોઈ, એને વીર કીધા, એ વિરલા કોઈ. ભોજલ કહે તમે ભાવે ભજી લો તો તો કે
ભારે કામ થાય, ભારે કામ થાય,
હા, ભોજલ કહે ભાવે ભજી લ્યો તો પરમ સુખ હોય.
ભારે કામ થાય.
કાયમના માટે જો સુખ પ્રાપ્ત કરવું હોય, ગુરુના ચરણનું સુખ મેળવવું હોય અને આનંદ કરી બધાના પોતે ઉગરવું ઉગારી અને ગુરુના ચરણમાં હમાવવું હોય. રાતે માણસ હુઈ જાય ને, હુઈ જાય ને એટલે એ મરી ના ગયો કહેવાય, પાછો સવારે કામે લાગી જાય, સમજાય?
સાચી વાત.
એમ આ મહાપુરુષો મૃત્યુ એટલે ક્ષણિક ઊંઘ છે ટૂંકમાં, વળી પાછું જીવન ચાલુ થશે.
સાચું.
બાપા કહેતા હતા કે એક શ્વાસો ગુરુમાં હોય આપણો અને એક શ્વાસો આપણા દેહમાં હોય. શ્વાસ છે ને એ તાર છે ગુરુ શિષ્ય વચ્ચેનો. હવે આ છેડે ગુરુ જે નામ છે એ ગુરુ, અને આપણું જે આ દેહમાં મન છે એ આપણો શિષ્ય ભાવ કહેવાય. હવે મનને ક્યાં હમાવાનું? છેલ્લી ઘડીએ ગુરુમાં હમાવો, નામમાં, તો ગતિ છે. જો દેહમાં રહી ગયા તો દેહ તો ચોરાશીનો બને, ચોરાશીમાં જવું હોય તો દેહ.
જાઓ. સાચું.
અને એમાં આશા તૃષ્ણા દેહમાં જ છે ને, દેહના દાવ છે, ધ્યાન છે, એમાં આશા તૃષ્ણા લાભ છે.
સાચું.
અને ચોરાશી ખાણીમાં હાથ લઈ જાય. ઉગાડવાનું સાધન આ ગુરુ મળ્યા પછી, અને ભોળવણીની ભાત પડતું હોય તો મનુષ્યમાં જ છે. બીજા જીવ તો બિચારા ભોગવટા ના, એને ક્યાં ભૂલ કરીએ?
નહીં, કઈ નહીં.
એ તો ભોગવટા, જેલમાં ગુનો કરે, જેલમાં જેલમાં કરે, સદાય જેલમાં તો સજ, એ શું કરવાનું? એ બીજી સજા
અરે અરે.
હા.
એમ જેલના બધા આ બધા અવતારો ચોરાશીની ખાણ, પણ મનુષ્ય જન્મમાં જે ભૂલ કરી એને ચોરાશીની ખાણ. વળી ગુરુ મળ્યા પછી તો આમાં ભૂલ કરી તો પંચ્યાસી ડબલ ચકડ. આ પાકું રાખજો, આપણે ખેલ ખાટી નહીં ક્યાંક મેં ગુરુ કરી લીધા પાર પડી ગઈ, ડબલ સકડામાં જવું પડશે. જે કાયદાનો જાણતો હોય ને એ ગુનો કરે ને ડબલ માર મારે, એને ડબલ મારવા.
હા.
અમે એક સાખી લખીએ, ભણેલ ભૂલ હો કરે, હો ભૂલ કરે તો એ માફી પાત્ર ગણાય.
હા.
અભણ સો ભૂલ કરે માફી પાત્ર ગણાય, પણ ભણેલ ભૂલ એક કરે એને માફ ના કરાય.
હમ.
પછી છેલ્લે કે નગરો નપટાઈ કરે એનું દુઃખ નહીં લગાડ, પણ ગુરુમુખ સુધર્યો નહીં તેનો સંગ ના કરાય. આ સિદ્ધાંત છે મહાપુરુષોના કર્મ.
સાચું બાપા, સાચું.
એનો સંગ ના કરો, એના કરતા હુઈ રહેવું કરે, અસંગ રહે આત્માથી. સંગ કોનો કહેવાય અને સત્સંગ કોને કહેવાય? સાચા સંતોનો સંગ. એક સત્સંગ ના બોલો તો કેટલું હાલશે.
સાચું બાપા.
તમારું મન ભજન કરવાનું વશ ના થતું હોય ને તો ભજન પુરુષની સામે બેસી જજો, તમારું મન કડીકમાં બેસી જશે ડાયરેક્ટ ડમરું થઈ.
સાચું.
ભોજા બાપા બેઠા હોય ને તો આપણને વિચાર જ નતા આવતા, અને બાપાના પડે પડે નવા ભાવ આવે. આપણે એકી કરીને આવી તો કે આવી ગયા તમે, એટલે બાપા એમ ક્યાં ના આવ્યા હતા?
હમ.
ઓહો, સારું સારું સારું.
હમ.
પછી કોક આવે, બાપા હું તમારી ફલાણી દીકરી થઉં, ફલાણી બોન થઉં, ફલાણી આમ થઉં, કોઈ હારી પક્ષનું આવ્યું કે હા સારું થયું આવી ગયા કે પછી જાય એટલે કે ડખો કરવા આવ્યા આપણા ભજન, એવું કહેતા બાપા. એને બાપા સિવાય બીજી વાત નથી ગમતી. એક દાડો લગ્ન આંગણે તે પેલો ઢોલ તો વગાડે આંગણે, ક્યારે બંધ કરાવના ઢોલ કોણ ઢીમી લ્યો. હવે એમના આંગણે તો તે કે બાપા આપણા અહીં આપણા ઘરે લગ્ન છે એટલે સકનનો વગાડવો પડે કે આગો લઈ જાઓ, પણ અહીં ડખો કરે આપણા સત્સંગમાં, એટલે ઢોલ ડખો કરે.
હા. વાહ
પછી એક વખત કે કે હાલો બાપા જમવા, કે ક્યાં? કે વાડીએ. કે આપણને કીધું હોય ને કે આપણે ઘરે ખીચડી રોટલા હારા કે લે, એમ નથી આવી. તો પછી વેળોસર નગર આવ્યો તો વડિયા ભાઈ બા હોય તો કે વડિયાવાસી ક્યાં ગયા? એને એક સેકન્ડ પણ એ પોતાના દેહમાં નહોતા રહેતા, આત્મભાવમાં રહેતા. અને અત્યારના ભણેલ ગણે શું કે બાપાને બહુ યાદ ના, એકનું એક બોલ, એકનું એક, એકની એક સાખી બોલે. હા, ભાવ વગરની ભક્તિને હેત વગરના હેરાન પોલાડીને કાંકરા માધવ શેડે કોરે કોરા કે આવી એક બે સાખી એટલે કોડા તમારા ઉગારા માટે કહેતા હતા.
વાહ વાહ વાહ. હમ.
ભક્તિ બાલ દાળ ભાતન કી હાવ ભાતન કી નહીં, કરવું હોય કરું ન કે સમજો મનની ભાઈ કોરી ભક્તિ બહુત આરા આચારા ત્યાંથી સદગુરુ વચ્ચે ન્યારા. હવે વારે ઘડીએ ચમ કહેતા હતા આપના સાપા ભાઈ સાપતા હતા, સાપતા હતા. પણ આપણા પેલા હતા ને ભેજવાળી પાઠી એના અક્ષર ના ઉકલવા ના ઉકલવા દીધા છે ભૂલી અમોય કહેતો.
સાચું.
અને બાપાને કે ભૂલી ગયા, ભૂલી જાય હવે બાપા ક્યાં યાદ રહે?
ખરે.
હા, હવે હા ગુરુ મેં આવું જુઓ, જે તરણ તારણ છે એના વગર એક પાંદડું ના હાલે, આપણી આંખની પાપણ ના હાલે.
જે ઈશ્વરની સત્તા ગુરુ વગર હાલતી નથી, એ ગુરુ મેં આપણે બુદ્ધિ લડાઈ, તર્ક લડાઈ.
અરે.
એટલે ટૂંકાણમાં હીરા બાપાનું જીવન તમે તપાસજો, થોડું ઘણું વિચારજો. એની ભજનની એક બુક છે, એના ભજનના એક એક શબ્દનો તમે અડવા દીજો તમારા અંદર ગુરુના આગળ રાખીને, તો તમને ખબર પડશે કે એનો અનુભવ શું, નિત નિત અનુભવ પડે પડે એનો અનુભવ હતો, આખું જીવન જ અનુભવ છે.
હા. હા.
અને એવું જીવન જીવ્યા કે આપણને હજુ યાદ રહેવાના. જ્યાં જ્યાં આપણે યાદી કરશું, હીરા બાપાની યાદી આપણા સ્મૃતિપટમાં નહીં જાય. ઓઝા બાપાને યાદ કરશે, ઉગા બાપાને યાદ કરશે તો હીરા બાપા યાદ આવશે. બોલો સદગુરુ દેવની જય.
જય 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 ગુરુદેવ. પાણી.